નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. 26મી જાન્યુઆરીએ દિલ્હીના કર્તવ્ય પથ ઉપર વિવિધ રાજ્યો દ્વારા પોતપોતાના ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. તો ગુજરાતે રજૂ કરેલ ટેબ્લોને તમે એક વોટ આપી ફરી એકવાર વિજયી બનાવી શકો છો. 26મી જાન્યુઆરી 2025 પ્રજાસત્તાક દિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવી દિલ્હીના કર્તવ્ય પથ ઉપર ભવ્ય અને રંગારંગ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશની સૈન્ય અને સાંસ્કૃતિક ઝાંખીના પ્રદર્શનની સાથે રાજ્યોના ટેબ્લો પણ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. તો 26મી જાન્યુઆરી 2025 પ્રજાસત્તાક દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવી દિલ્હીના કર્તવ્ય પથ ઉપર ભવ્ય અને રંગારંગ પરેડ આયોજિત થઈ હતી, જેમાં દેશની સૈન્ય અને સાંસ્કૃતિક ઝાંખીના પ્રદર્શનની સાથે રાજ્યોના ટેબ્લો પ્રદર્શિત કરાયા હતા. તો 26 જાન્યુઆરી પ્રદર્શિત થયેલા ટેબ્લો ગુજરાત આનર્તપુરથી એકતાનગર સુધી વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમ ને આ સાથે જ સામેલ લિંકનો ઉપયોગ કરી અને તમે ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવી શકો છો. આ લિંક ઉપર આપ આપના મિત્રો, પરિચિતો, યુવાઓ, સમાજ અને કચેરીના સભ્યોને મોટા પ્રમાણમાં શેર કરો અને તેમને પણ વોટિંગ કરવા વિનંતી કરી શકો છો. તો ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવવા માટે દરેક ગુજરાતીએ વોટ કરવાની ફરજ છે. જો તમે એસએમએસથી વોટિંગ કરવા માંગતા હો તો પણ તમે વોટિંગ કરી શકો છો. તેના માટે તમે એસએમએસ નંબર ઉપર મેસેજ કરી અને તમારો અમૂલ્ય વોટ આપી ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવી શકો છો. એસએમએસથી વોટિંગ કરવા માટે આટલું કરો: SMS syntax MyGov poll space 357037, comma 5 send to 7738299899. તો વોટિંગ લિંક તારીખ 27 જાન્યુઆરી 2025ના રાત્રે 12 કલાક સુધી ખુલ્લી હોય. ભરપૂર વોટિંગ કરી અને ગુજરાતને વિજેતા બનાવો. તો 76માં પ્રજાસત્તાક દિવસની રાષ્ટ્રીય પરેડમાં કર્તવ્ય પથ, નવી દિલ્હી ખાતે રજૂ થયેલા ગુજરાત આનર્તપુરથી એકતાનગર સુધી વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમ વિષય આધારિત ગુજરાતની ઝાંખીને વધુમાં વધુ વોટ કરી સતત ત્રીજા વર્ષે વિજેતા બનાવીએ.
કીર્તિ તોરણ નવા સમયનું કરે સદાય સ્વાગત છે. નવા જમાને નવી ચાલને એરક્રાફ્ટનું ઉત્પાદન, સેમી કંડક્ટરને પગલે નવી દિશા સર્જાય. ઓટો હબને અટલ બ્રિજને જોઈ સબ હરખાય. એ કદર સમંદર જળમાં સૂતી દ્વારિકાની.